ગાંધીનગર એસપીના નેતૃત્વ હેઠળ આજે સેક્ટર 30માં વહેલી સવારથી 200 પોલીસના કાફલા સાથે ધાર્મિક દબાણ અને રહેણાંકના દબાણ ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના સેક્ટર 30માં દાદાનું બુલડોઝર ફરી વળ્યું હતું. વર્ષો જૂના ગેરકાયદેસર બાંધકામ સામે વહીવટીતંત્રએ આજે મોટી કાર્યવાહી કરી હતી. ગાંધીનગર પોલીસ અધિક્ષકના નેતૃત્વમાં 200 પોલીસના કાફલા અને અધિકારીની ટીમ સાથે સ્થળ પર આ બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર અને મામલતદારની ટીમ પણ ડિમોલેશનની કામગીરીમાં જોડાઈ હતી. વહીવટીતંત્રએ વહેલી સવારથી જ ડિમોલેશનની કામગીરી શરૂ કરી હતી. સેક્ટર 30 નજીક સાબરમતી નદીના પૂરગ્રસ્ત વિસ્તારમાં વહીવટીતંત્રએ આજે મોટી કાર્યવાહી કરી હતી, જેમાં ધાર્મિક દબાણ અને રહેણાંક ઇમારતો દૂર કરવા માટે બુલડોઝરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. કાર્યવાહી દરમિયાન ACP, deputy SP, LCB, SOG સહિતની ટીમો સ્થળ પર તૈનાત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો દબાણ હટાવ ઝુંબેશને નિહાળવા માટે આવ્યા હતા. ધાર્મિક સ્થળના દબાણો પણ દૂર કરવામાં આવ્યા હતા.
આજે વહેલી સવારેથી ગાંધીનગર જિલ્લાના સેક્ટર 30 એરિયામાં આવેલા ગેરકાયદેસર બાંધકામોનું ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે. આ ડિમોલિશનની કામગીરીમાં ટોટલ 200 જેટલી પોલીસ ત્યાં બંદોબસ્તમાં હાજર છે. એના સાથે સાથે આરએનબીની ટીમ અને એસડીએમ અને મામલતદારની ટીમે પણ ત્યાં હાજર છે.
ખાસ કરીને આ દબાણો કેટલા વર્ષોથી હતા, કેટલા દબાણો દૂર કરવામાં આવ્યા અને કેટલી જમીન ખુલ્લી કરવામાં આવી?
આ દબાણ જૂના હતા અને ટોટલ 10 જેટલા ગેરકાયદેસર બાંધકામ હતા, જેમાં કાચા અને પાકા પણ હતા. એને નોટિસ પાઠવીને એનું ડેમોલિશન કરવામાં આવ્યું છે.
આવનારા સમયમાં ગાંધીનગરમાં કોઈ ડિમોલિશનની કામગીરી કરવામાં આવશે કે કેમ?
હાલ એક્સરસાઇઝ જારી છે. સારું સમય આપણે વધુ ઇન્ફોર્મેશન આપવામાં આવશે.
ઓકે.